મિત્રો અહીંયા જો સરસ મજાનું દાળનું તપેલું ભરેલું છે, એટલું બધું તપેલું દાળનું છે. જો અત્યારે બધા સેવા કરી રહ્યા છે. જો તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા વ્લોગ ને નવા વિડીયો ની અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને? મજામાં તો ને આપણા વ્લોગ બધા બધા મજામાં હોય છે. તો હાલ ઉપસ્થિત આપણે આવી જાય છે બગદાણા ધામ, ગુરુ પૂર્ણિમાની સરસ મજાની તૈયારી થઈ રહી છે. તો તમને વિડીયોના માધ્યમથી બધી દેખાડું, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો. ને આ વ્લોગમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હું તમને બધું દેખાડું. મિત્રો તમે કરી રહ્યા છો જે બાપા સીતારામ મંદિરના દર્શન છે, ગાદી મંદિરના, કરી લો તમે પણ દર્શન. મિત્રો તમે દર્શન કરી રહ્યા છો, ધ્યાન મંદિરના છે, જોઈ લો, દર્શન કરી લો તમે. તો મિત્રો આપણે રહોડા સાહેબ જઈએ છીએ. રહોડામાં હું તમને હું શું છે એ બધું માહિતી આપી દઉં. જો તારે આમ જો બટેટાનો એટલો બધો સ્ટોક કર્યો છે. જો અહીંયા સરસ મજાની લાઈવ ચોકી પણ આવી ગઈ છે.
આખા રૂમનો સ્ટોક આવી ગયો છે, જોઈ શકો છો તમે. આવા તો અનેક રૂમ ભરેલા છે. અહીંયા પણ લાડવા સ્ટોક ભરેલા છે, જોઈ શકો છો. બીજી પણ લાડવાનો સ્ટોક આવી રહ્યો છે. બીજા પણ રૂમનો સ્ટોક તમે જોઈ શકો છો.
મિત્રો આપણે હવે રહોડામાં આવી ગયા છીએ. જો સરસ મજાના બધે બધા બટેટાનો સ્ટોક છે, જો કેટલો બધો છે. જો લાડવા પણ છે, લાડવાનો એટલો સ્ટોક લાગી ગયેલો છે, એટલો બધો બધો ફૂલ સ્ટોક લાગી ગયેલો છે. ગુરુ પૂર્ણિમાનો ફૂલ તૈયારી થઈ ગઈ છે. મિત્રો અહીંયા જો કોબીનો સ્ટોક લાગી ગયો, કાકડીનો પણ, રીંગણાનો પણ, બટેટાનો ફૂલ સ્ટોક લાગી ગયેલો છે. ગુરુ પૂર્ણિમાની તૈયારીનો સરસ મજાનો લાગી ગયેલો છે.
તો મિત્રો અહીંયા બધું જો સુધારે છે અને અહીંયા જો લોટ ફૂલ સ્ટોક લાગી ગયો છે. જો અને સરસ મજાનો ફૂલનો લોટ બ્લોક લાગી ગયો, હજી ટ્રેક્ટર ભરીને આવે છે. જો બધા ભાવિ ભક્તો સરસ મજાની બધા સેવા કરી રહ્યા છે. મિત્રો અહીંયા જો સરસ મજાનું દાળનું તપેલું ભરેલું છે, એટલું બધું તપેલું દાળનું છે. જો અત્યારે બધા સેવા કરી રહ્યા છે. જો મિત્રો અહીંયા જો બધું રસોઈ બધી થઈ રહી છે, અહીંયા બધી રોટલી ને એવું શાક ને બધું બની રહ્યું છે. મિત્રો અહીંયા જો સરસ મજાના ભાત પણ એવું બધું તૈયાર થઈ ગયું છે. જો અત્યારે જો દમ ને બમ આવી ગયા છે, બધું ફૂલ સ્ટોક લાગી ગયો છે. અત્યારે સરસ મજાનો ભક્ત ભાવિ ભક્તો બધા સેવા કરી રહ્યા છે. જો તો મિત્રો આપણે આપણે અત્યારે આવી ગયા છીએ જે બધા ભાવિ ભક્તો બધાને પ્રસાદી દઈ રહ્યા છે. જો સરસ મજાની બેહવાની પણ બધી સુવિધા છે. જો અત્યારે તો મિત્રો આપણે ભોજનશાળામાં આવી ગયા છે. ભોજન પેલા આપણે પંગતમાં બેઠા, હવે બધા સરસ મજાની ટેબલની સુવિધા આવી ગઈ છે. જો બધા ભાવિ ભક્તોને જમવાનું બેહવાનું બધાને આપે છે. પ્રસાદી પણ તમે લેજો ને અહીંયા આવો ત્યારે. મિત્રો આ જો બધા ભાવિ ભક્તો અત્યારે બધા સેવા કરી રહ્યા છે. જો લાડવાની ટ્રોફી પણ બધી બહાર લઈ જાય છે. જો સરસ મજાનું બધું કામ કરી રહ્યા છે. મિત્રો અહીંયા સરસ મજાની બધી રોટલી પણ ભઠ્ઠીમાં શેકાઈને આવે છે. જો સરસ મજાનું કામ થઈ રહ્યું છે. અત્યારે રોટલી બની રહી છે. જો અહીંયા લોટ બંધાય છે. અહીંયા જો રોટલી બહાર. મિત્રો તમે આ જોઈ રહ્યા છો, એ સરસ મજાની બધી રોટલી બની રહી છે. અને અહીંયા જો સરસ મજાનું ઘી લગાડવામાં આવે છે. તો મિત્રો તમે બાપા સીતારામના દર્શન કરી લીધા હશે, તો તમને સંપૂર્ણ માહિતી દઈ દીધી અને રહોડાનો પણ તમને સરસ મજાનું બતાવી દીધું છે. તો બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો છે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઇબ કરતા રહો, કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. Bye bye.